સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયા બન્યા છે બેફામ. કોઈ પણ ડર રાખ્યા વગર ખુલ્લેઆમ રેતીનો વેપલો. ના અધિકારીનો ડર, ના પોલીસનો ડર, ના આમ જનતાનો ડર. કોના આશીર્વાદ, કોની રહેમ નજર? ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો. રાત્રિ સમયે નદીમાં મશીનો દ્વારા રેત ખનન કરતાનો વિડીયો થયો છે વાયરલ. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં આદિવાસી લોકો ઉનાળામાં તરબૂચની ખેતી કરી વર્ષના રોટલા રડી લેતા ઓરસંગ નદી જીવાદોરી સમાન બની છે, પરંતુ રેત માફિયા દ્વારા અત્યાધુનિક રેત ખનનથી ઓરસંગ નદી મૂળ સ્વરૂપ ગુમાવી દેતા તેનું પ્રકૃતિ સૌંદર્યનું સતત હનન થઈ રહ્યું છે. આમ તો સાંજના છ વાગ્યા બાદ રેત ખનન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ ઘણી જગ્યાએ રાત્રિ સમયે નદીમાં મશીનો દ્વારા મશીનો દ્વારા રેત ખનન કરતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ વિડીયો ગુનાટા ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. રેત ખનન માફિયા મશીનો નદીમાં ઉતારી રાત્રિના સમયે રેતી ઉલેચી સવારે અદૃશ્ય થઈ જતા હોય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તંત્ર રાત્રિના સમયે ઊંઘે છે અને રેત માફિયાઓ રાત્રિના સમયે જાગે છે તેવું આ વાયરલ વિડીયો પરથી સાબિત થઈ રહ્યું છે.